પ્રાથમિક કૃષિ ક્રેડિટ સોસાયટીઓમાં નવીન સુધારણા અને નેશનલ કોઓપરેટિવ ઓર્ગેનિક લિમિટેડ અને નેશનલ કોઓપરેટિવ એક્સપોર્ટ લિમિટેડ જેવા નવા પ્રોજેક્ટ્સના પ્રારંભ સાથે ભારતના સહકારી આંદોલને મહત્વપૂર્ણ સિદ્ધિ હાંસલ કરી છે. આ પહેલો દેશના આર્થિક વિકાસ અને વૈશ્વિક સ્થિતિમાં સહકારી ક્ષેત્રની ભૂમિકા સુધારવા માટે તૈયાર છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને સહકાર મંત્રી અમિત શાહના નેતૃત્વ હેઠળ સહકાર મંત્રાલય આ સુધારણાઓના મોખરે છે. પીએસીએસ સુધારણાઓ, જેમાં દેશભરમાં 63,000થી વધુ પીએસીએસનું કમ્પ્યુટરીકરણ સામેલ છે, સહકારી ક્ષેત્રમાં પારદર્શકતા, કાર્યક્ષમતા અને જવાબદારી સુધારવાનો હેતુ ધરાવે છે. આ સોસાયટીઓ, જે ભારતની ગ્રામીણ અર્થવ્યવસ્થાની રીઢ છે, હવે કૃષિ ક્રેડિટથી લઈને ઇનપુટ્સની પુરવઠા અને ઉત્પાદનના માર્કેટિંગ સુધી 25થી વધુ વિવિધ પ્રવૃત્તિઓમાં જોડાવા સક્ષમ છે. એનસીઓએલ અને એનસીઈએલનું ગઠન ભારતના સહકારી આંદોલનના નવા અધ્યાયને ચિહ્નિત કરે છે. એનસીઓએલ સજીવ ખેતી અને સજીવ ઉત્પાદનોના નિકાસને પ્રોત્સાહન આપવા પર ધ્યાન કેન્દ્રિત કરે છે, જ્યારે એનસીઈએલ ભારતીય કૃષિ ઉત્પાદનો, જેમાં સજીવ ખાદ્ય પદાર્થોનો સમાવેશ થાય છે, ની નિકાસ ક્ષમતા વધારવાનો હેતુ ધરાવે છે. આ પ્રોજેક્ટ્સ ખેડૂતોની આવકમાં વધારો, ટકાઉ કૃષિ પ્રથાઓને પ્રોત્સાહન અને સજીવ ખેતી અને કૃષિ નિકાસમાં ભારતને વૈશ્વિક નેતા તરીકે સ્થાન આપવાની અપેક્ષા છે. ભારતમાં સહકારી આંદોલનનો સમૃદ્ધ ઇતિહાસ છે, જેમાં સહકારીઓ કૃષિ, ડેરી અને બેન્કિંગ જેવા વિવિધ ક્ષેત્રોમાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે. તાજેતરના સુધારણાઓ અને નવા પ્રોજેક્ટ્સ સરકારના સહકાર સે સમૃદ્ધિ ના દ્રષ્ટિકોણનો ભાગ છે, જે આર્થિક વૃદ્ધિ અને સામાજિક વિકાસને આગળ વધારવા માટે સહકારીઓની સંભાવનાને ઉપયોગમાં લેવાનો હેતુ ધરાવે છે. આંતરરાષ્ટ્રીય સહકારી ગઠબંધન જનરલ એસેમ્બલી અને ગ્લોબલ કોઓપરેટિવ કોન્ફરન્સ, જે 25થી 30 નવેમ્બર 2024 દરમિયાન નવી દિલ્હીમાં યોજાવાની છે, આ સિદ્ધિઓને પ્રદર્શિત કરવા માટે એક મંચ પ્રદાન કરશે. સહકારીઓ સર્વ માટે સમૃદ્ધિ બનાવે છે થીમ ધરાવતી આ કોન્ફરન્સ વૈશ્વિક સહકારી આંદોલન માટે ભારતના યોગદાન અને તાજેતરના સુધારણાઓના પરિવર્તનાત્મક પ્રભાવને હાઇલાઇટ કરશે.
In the 3 years, we have seen, I would say, total tectonic shift in the way we cooperatives. The 54 initiative of the ministry, spanning across all the entire spectrum of the issues related to cooperatives. I would say the biggest change which the ministry could bring about was the implementation of more than 100,000 primary enterprise credit societies across the country. They are primarily only dispensing credit and giving inputs have been now made free to do really 25 business activities. So people begin to earn more, become diverse and become self-sufficient, and to become the focus of economic activity in the villages. And that is where we have our entire effort of computerization PACS, decentralized godown schemes across India packs across the country, or setting up the three national cooperatives, including NCL, LC, and VBSSM, to ensure that all the gaps in the value chain are addressed, where India is rightly poised to launch itself into the cooperative model to deliver to the agri and the light goods to the world and ensure that the best price is paid for the farmer. We are aware that helping the farmers' income is something which we have been working for since 2017-18. But then happen in a very structured and a, I would say, creative way, if we can ensure that the price which is paid to the farmer is substantial portion of the price that the consumer pays.